રાજ્યમાં નાગરિકોને ઘર આંગણે સરકારી સેવાઓ મળી રહે તે માટે 10મા તબક્કાના સેવા સેતુનો રાજ્યવ્યાપી પ્રારંભ થવા જઈ રહ્યો છે. છોટાઉદેપુરમાં આગામી તારીખ 17મી સપ્ટેમ્બરથી તારીખ 31 ઓક્ટોબર સુધી સેવા સેતુ કાર્યક્રમ યોજાશે, જેમાં સરકારના 13 વિભાગોની વિવિધ 55 જેટલી યોજનાઓનો લાભ લોકોને સ્થળ પર જ મળી રહેશે. જિલ્લામાં તબક્કાવાર યોજાનાર સેવા સેતુ કાર્યક્રમનો મહત્તમ લાભ લેવા જિલ્લાવાસીઓને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારે રાજ્યના નાગરિકોની વ્યક્તિલક્ષી રજૂઆતોના નિવારણ અને સામાન્ય લોકોને ઘર આંગણે જ વિવિધ યોજનાઓના લાભ પહોંચાડવાના અભિગમ સાથે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
આગામી 17મી તારીખથી સેવા સેતુ તેમજ સ્વચ્છતા હી સેવા બંને કાર્યક્રમનો છોટાઉદેપુર જિલ્લામાં પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે હું નાગરિકોને આહવાન કરું છું કે મોટી સંખ્યામાં આ બંને કાર્યક્રમની અંદર ભાગીદાર થાય. સેવા સેતુ અંતર્ગત આપણે એક તાલુકામાં અલગ અલગ ત્રણ સ્થળોએ સેવા સેતુ કરવા જઈ રહ્યા છીએ. 17મી તારીખે તમામ તાલુકામાં એક સ્થળે સેવા સેતુ થશે અને ત્યાર પછીના તબક્કે અન્ય બે સ્થળોએ સેવા સેતુનો કાર્યક્રમ થવાનો છે. આધાર કાર્ડ, રેશન કાર્ડ, વિધવા સહાય, વૃદ્ધ સહાય, પેન્શનની અન્ય યોજનાઓ, બેંકને લગતી અન્ય સેવાઓ તેમજ અન્ય વિભાગની વિવિધ યોજનાઓનો લાભ આપને ઘર બેઠા ત્યાં મળવાનો છે. આથી મોટી સંખ્યામાં લોકો એમના દાખલાઓ કે એમને બીજા કોઈ યોજનાકીય લાભો લેવાના હોય તો એમાં ભાગીદાર થાય એ માટે આપ સૌને અપીલ કરું છું. સાથોસાથ સ્વચ્છતા હી સેવા અંતર્ગત આપ સૌ ભાગીદાર થાઓ, મોટી સંખ્યામાં લોકો જોડાય, આપના મહોલ્લા, આપના ગામ, આપની શેરીઓ એ તમામની સ્વચ્છતા માટે વિશેષ દરકાર કરીએ, શ્રમદાન કરીએ અને સાથોસાથ કાયમી સ્વચ્છતા બની રહે એ દિશામાં પ્રયત્ન આપ સૌ કરો એ માટે આપ સૌને અપીલ કરું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.